આ છે વસોના રાજા, જે 34 વર્ષથી દર વર્ષે અહીં બિરાજમાન થાય છે.
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! હું એક જ કહેવા માગું કે વિઘ્ન હર્તા વસો ગામના દરેક વ્યક્તિની મનોકામના પૂરી કરે અને 34 વર્ષે અમારા ગણેશ યુવક મંડળ જે સારી રીતે આયોજન કરે છે એના દરેક સહભાગી થાય એવી મારી સૌની.
અમને આ સેવાનો મોકો મળ્યો છે એ બદલ અમને બધા છોકરાઓને આનંદ છે.